તો welcome back મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. અત્યારે હું તમને હે ને મસ્ત મજાનું જીરું બતાવું. શું અહીંયા આવ, હાલ હાલ અહીંયા આવ. તો આ એક્સેલમાં શું થયું ખબર? અમે હે ને પાછી એક્સેલમાં એવું થયું છે કે શું કહેવાય, નામ ભૂલી ગયો. હા, જો ઓલે ખેતરે હે ને થાંભલાથી થાંભ ઓલે ખેતરે થાંભલા હારી આવતા હતા ને, ત્યાં માથે રાખ્યા થાંભલા, પૂરું થઈ ગયું, ફાટી ગયું, એમાં કંઈ રહ્યું નથી હાલ. હાજો ને આવું કંઈક આપણું જીરું છે હે ને, કેમેરો બહુ કંઈ ઠાવકો નથી ને તે સરખું નહીં દેખાતું હોય. હાલો ટાંકો ભર લઈ ને આજે એક ગાય લીધી, એક નહીં એક જ પણ ગાય લીધી. ક્યાં હે? અહીં બેહું છે ગાય હમણાં એક ઢારી મેં પછી નીચે જઈને બતાવું. પ્રેશર કેમ બાકી? હાલો પકડ યારો બીજું એ જરા પકડ દે. હાલો રેડી. પ્રેશર જો તમે. આપણા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં કહી દેજો. તો આપણે ભરી લીધા છે ટાંકા બે, નીચે જઈ ધીરે ધીરે નીચે જઈને તમને ગા બતાવું. જો આ ગા લીધી છે ને આ બદડી. આ નામ શું પાડ્યું હે? તો આ ગા લીધી આપણે, કલરનું બધું થઈ ગયું રેડી. આપણે હે ને જુવાર વાવી ને જુવાર જોતા આવીએ કે ઉગી છે અને જીરું જોતા આવીએ. ટ્રેક્ટર છે ને વચમાં ઉપર તો નથી, બેટરી થઈ રહી હતી. આવી કંઈક ઉગી ગઈ હે, વ્લોગમાં બહુ નહીં દેખાતી હોય. જો હે ને મસ્ત મકાઈ નથી હો, સોરી હું કયું ને મકાઈ મકાઈ કરું, જુવાર છે આ હે ને. આ જુવારનો અહીંથી જીરું ચાલુ થાય. જીરું આપણું છે ને જો હમણાં બહુ મસ્ત છે. અને લગભગ મેં છે ને જેટલા મને ઘણાની વાડીઓમાં જોયું છે લગભગ, મને એટલે ખબર નથી પડતી એટલે હું કહું છું, કેમ કે જો અહીં હેઠા પર જ્યાં હોય ને ટ્રેક્ટર જ્યાં ઊભું રહીએ ને ત્યાં બહુ ઉગે નહીં ને આમ જો કેવું દેખાય અહીંથી, જો આથી મસ્ત દેખાય છે. તો એનું શું કારણ હોય ને જરીક કોમેન્ટ કરી દેજો. આ ભટો નથી રહેતો.
સ્ટોરી મૂકવી કે તો પોસ્ટ
હાલો ફાકી બનાવી લઉં હું પેલા. ને જોઈ લ્યો આવા કંઈક ધાણા છે. જો અરિયા ધાણા ને આ ખેતરે છે ને આવા કંઈક ધાણા છે ને મીસું ધાણા જોવા આવ્યા છે. તો હાલો હવે જઈ ઘેર, કયું ના આવ્યા અમે એમ તા. ને જો આપણે ધાણા છે મસ્તીના, ને આ જીરું છે, અહીં જો ધાણા ને જીરું બે એક સ્ટાર્ટિંગ થાય છે. અને જો આની ચાલુ કરી લીધી. આ અમારા ઘરનું ડાયું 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 બહુ. હાલો જો આ ધાણા છે, જોઈ લ્યો મસ્ત ઉગી ગયા. વાય વાલે છે. હા, જો અહીંયા એક એક વાય અહીંયા હાલે છે અને જો આ રહ્યું એનું મશીન છે, અને એક વાય અહીંયા અને એક વાય વાં, બે વાયુ હાલે છે. વિશુ તું ગાડી હાક, તને આવડે ગાડી હાંકતા? મરી ગઈ. આજે હે ને ઇલેક્ટ્રિક સ્કૂટી બતાવું તમને. જો આ ડિસ્પ્લે અડસઠ ટકા ચાર્જિંગ છે ને આ ચાર્જિંગ જ બતાવે મોસ્ટ ઓફ એમાં ડિસ્પ્લેમાં. અને ઇલેક્ટ્રિક છે, ભાગે બહુ. અને આમાં જો રિવેસ આવે અને આગળના ત્રણ ગેર આવે, એક બે ને ત્રણ, ને ત્રીજા ગેરમાં ચાર્જિંગ બહુ ઉપાડે. ને જો આ પાર્કિંગ મોડ છે. જો અત્યારે છે ને પાર્કિંગમાં છે એટલે આપણે લીવર મારીએ ને તો હાલે નહીં, પણ આ દબી દે ને એટલે રેડીમાં લાઇટ આવી જાય, એટલે હવે જઈ શકીએ આપણે. જો આવી ને તો હવે અહીંયા અહીંથી બંધ કરી દેવાની, મતલબ એ જેમ થાય કે અહીંથી બંધ થઈ શકે. જો અત્યારે બ્રેક લાગી ગઈ, હવે છે ને ગમે એટલું લીવર ના મારે હાલે જ નહીં. હમ મિત્રો અત્યારે છે ને હું ચલાવીને બતાવું તમને. જો અહીંયા અહીંથી ગેર બદલે છે, તો આપણે બીજા ગેરમાં નાખી. જો અહીં ડિસ્પ્લેમાં બતાવી દીધું બીજા ગેરમાં છે. હવે થોડી કાકી આપણે બનાવજો. તો આપણે હે ને જરીક દાદા મંદિરે જતા આવીએ, પછી પાછા આવીએ.
પચી ભગાડી છે પચી. હા, હવે આપણે હે ને મંદિરે પૂગી ગયા. જો અત્યારે હે ને અગિયારની સ્પીડ હાલે છે, તો વધુ બગાડું તો પછી હે ને પાછલી બ્રેક ઓછી લાગે એટલે. તો આપણે દાડે આવી ગયા ને હે ને જો મંદિર માતાજીને અહીંયા આવવામાં એક ટકો ઓછો થઈ ગયો. છાસઠ હતા, ઓલા સાઠ હતા ને છાસઠ જ રહ્યા. ને જો અહીંયા છે ને હું ગેર બદલાવું તો ડિસ્પ્લે બતાવે, આંગળી ત્રીજો નાખ્યો ને તો અહીં ત્રણ ત્રણ ને એક નાખું તો એક. તો આ એક મસ્તીની સ્કૂટી છે, નામ જરો બતાવી. આમાં છે ને હજી એક જો આરીસો ના હોય ને તો બહુ મસ્ત લાગે. ડબલ બેટરી આવે અને ક્યાંથી લીધેલ? ખંભારીથી દ્વારકાધીશ બાઈક આપણા મામાનું જ છે. કોઈને લેવું હોય ને તો જો નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, કોન્ટેક્ટ ઉપર ફોન કરો. ને હવે આપણે છે ને ઘેર જઈએ ને ચાર્જિંગ થઈ રહે તો પાછું બહે નહીં. તો બાય બાય.